શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમોને પકડી તેમજ વણસોંધાયેલ ગુનાઓ તાત્કાલિક અસરથી શોધી આવી આ પ્રવૃત્તિ આચરતા ઈસમો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ મુજબનો ગુનો દાખલ થયેલો હોય અને આ કામેના ફરિયાદી રાજેન્દ્ર સન ઓફ જયરામ મિશ્રા, ઉંમર વર્ષ બત્રીસ, ધંધો ખેતી, રહેવાસી રાજપૂત કોલોની, હરપાલપુર, જિલ્લો છતરપુર, મધ્યપ્રદેશવાળા સાથે આ કામેના આરોપીઓ સાથે મળીને ફરિયાદીને બજાર ભાવ કરતા પંદરથી વીસ ટકા સસ્તા ભાવે સોનાના બિસ્કીટ આપવાની લાલચ આપી અને સોનાના બિસ્કીટ બતાવી વિશ્વાસમાં લઈ અને ફરિયાદીની પત્ની પાસે રહેલ રોકડા રૂપિયા બે લાખ ત્રીસ હજાર ઝૂંટવી લઈ સફેદ કલરની Creta four wheeler registration number G J બાર એફ એ સત્તાણું ચુમ્મોતેર વાડીમાં નાસી જઈ ગુનો કરેલ હોય, જેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબ નાઓના વણશોંધાયેલ ગુનો તાત્કાલિક અસરથી શોધી કાઢવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓને સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને એએસઆઈ પંકજભાઈ કુશવાહા તથા police head constable Ranjitsinh Jadeja તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવી, જયદેવસિંહ જાડેજા નાઓ ભુજ શહેરમાં ગુનાકામીની ગાડીની તપાસમાં હતા. તે સમય દરમિયાન પંકજભાઈ કુશવાહા તથા રણજીતસિંહ જાડેજા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે આ ગુના કામે વપરાયેલ સફેદ કલરની Creta four wheeler registration number G J બાર એફ એ સત્તાણું ચુમ્મોતેર વાળી હાલે રેલવે સ્ટેશન બહાર રોડ ઉપર પડેલ છે. જેથી તુરંત જ હકીકત આધારે તપાસ કરતા હકીકત મુજબની ગાડી મળી આવી હતી અને ગાડીમાં એક ઈસમ હાજર મળી આવ્યો હતો, જેનું નામઠામ પૂછતા પોતે પોતાનું નામ આસિફ રમજુ તુર્ક, ઉંમર વરસ ચોત્રીસ, રહેવાસી રેલવે ફાટક પાસે ડોલર હોટલની સામે જયપ્રકાશનગર ભુજવાળો હોવાનું જણાવ્યું હતું. જેથી મજકૂર ઇસમને ગુના બાબતે પૂછપરછ કરતા ગુનો કરેલ હોવાની કબૂલાત આપી હતી. જેથી મજકૂર ઇસમના કબજામાંથી ગુના કામે ઉપયોગમાં લેવાયેલ ફોર વ્હીલર ગાડી તથા મજકૂર ઇસમ પાસેથી બે એન્ડ્રોઈડ મોબાઈલ મળી આવ્યા હતા. જે તમામ મુદ્દામાલ સાથે મજકૂર ઇસમને આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે આસિફ રમજુ તુર્ક, ઉંમર વરસ ચોત્રીસ, રહેવાસી રેલવે ફાટક પાસે ડોલર હોટલની સામે જયપ્રકાશ નગર ભુજ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.